એમાંથી પાંચ ટોપિક આપણે ફટાફટ લેવા હોય કે આખી ભગવદ્ ગીતાનો જો સારાંશ આપણે ટૂંકામાં લેવો હોય.
જો સ્નાન, શૌચ, સંધ્યા, આ ત્રણ વસ્તુ, સ્નાન, ધ્યાન, સંધ્યા અને યજ્ઞ, પાંચ વસ્તુ આ પાંચ ઇઝીલી સમજાય એવી રીતે શબ્દ ભગવદ્ ગીતામાં અલગ છે. સ્નાન, સ્નાન that doesn't mean only bath. ગઈકાલ સુધીનું બધું જ ધોઈ નાખવું,
હમ
ગઈકાલ સુધીનું બધું જ ભૂલી જવું એ સ્નાન. શૌચ, જે કંઈ છે એ બધું ડિસ્ટ્રોય કરી દેવું. પછી ધ્યાન, ધ્યાન મીન્સ મેડિટેશન. સૌથી વધારે જરૂરી અત્યારે કંઈ હોય તો મેડિટેશન છે. આજથી પંદર વર્ષ પહેલાં કોઈને જરૂર નહોતી, વીસ વર્ષ પહેલાં કોઈને જરૂર નહોતી, હવે બહુ જરૂર છે. અને દિવસ જાય એમ બહુ જરૂર. અમારું જ્યોતિષશાસ્ત્ર એમ કહે છે કે હવે દર અઢી દિવસે જનરેશન બદલાઈ જશે, જનરેશન ગેપ આવશે દર અઢી દિવસે.
અઢી દિવસે. હમ
હવે જે સમય આવી રહ્યો છે અને એમાં પણ જૂન જુલાઈ પછીનો જે સમય આવશે એ સમયમાં દર અઢી દિવસે જન્મ લેનારા માણસોના વિચારમાં બહુ મોટો ફરક હશે. જે અત્યારે આપણે જનરેશન ગેપ કહેતા હતા કે જે બાપ અને દીકરામાં હોય, અથવા તો પંદર વર્ષ પહેલાં જેણે જન્મ લીધો હોય અને અત્યારે એ બેના વિચારોમાં જે ફરક હોય, એવો ફરક દર અઢી દિવસની જનરેશનમાં આવશે. તો ધ્યાન, મેડિટેશન. અને મેડિટેશન એટલે કેવું? પૂજ્યપાદ બ્રહ્મલીન ડોંગરેજી બાપા એમ કહેતા હતા કે માણસે દિવસમાં ઓછામાં ઓછું એકવાર એ વાતને યાદ કરી લેવું જોઈએ કે મારે પણ અહીંથી જવાનું છે, આ દુનિયા છોડવાની છે. તમે ઘરમાં બેસો ને એટલે તમારા દિવાલ ઉપર લાગેલી દિવાલ ઘડિયાળ હોય એનો સેકન્ડ કાંટો ફરે એટલે અવાજ આવે ટક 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 ટક, બીજું કશું જ નહીં. તમારે એનું ઊંધું કરવાનું, cut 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 cut. આટલી ક્ષણો ગઈ જે જીવનમાં ક્યારેય પાછી આવવાની નથી. મેડિટેશન ઘણા બધા પ્રકાર છે મેડિટેશનના. યજ્ઞ, યજ્ઞ એટલે આપણે છે ને બહુ નાની વસ્તુ બનાવી દીધી છે કે એક જગ્યાએ યજ્ઞકુંડ હોય, એમાં અગ્નિ હોય અને અગ્નિમાં આહુતિ આપવાની હોય, સ્વાહા સ્વાહા કરતા આપણે આહુતિ.
એ યજ્ઞ નથી. યજ્ઞ એટલે દશાંશ. દશાંશ મીન્સ તમારી પાસે જે છે એનો દસમો ભાગ ઈશ્વર માટે અર્પણ કરવો એ યજ્ઞ છે.
હમ
યજ્ઞની એક પ્રધાન આહુતિ છે. ક્યારેક તમે ક્યાંય યજ્ઞમાં બેઠા હોય તો જોયું હશે, ભૂદેવ યજ્ઞમાં આહુતિ આપે, વિષ્ણવે સ્વાહા ઇદમ વિષ્ણવે નમઃ. વિષ્ણુને અર્પણ કરું છું જે મારું નથી, વિષ્ણુનું છે.
હમ
એવી જ રીતે વ્યક્તિ જ્યારે પોતાનું કર્મ કરે અને એ કર્મ એવી રીતે કરે કે આ મારું નથી, તેરા તુજકો અર્પણ ક્યાં જાએગા મેરા, તો એ ભાવથી તમે જે કર્મ કરો ને એ યજ્ઞ છે. અને આપણે બધું જ ન કરી શકીએ તો શરૂઆત દશાંશથી કરો. દશાંશ એટલે તમારી પાસે જે ઇન્કમ છે એના ટેન પર્સન્ટેજ તમે સત્કર્મમાં, હું એવું નથી કહેતો કે ભાઈ ખાલી ધાર્મિક અથવા તો મંદિરમાં નહીં, સત્કર્મમાં, સારા કામમાં એને ખર્ચ કરો. તમારી પાસે જે બુદ્ધિ ઈશ્વરે આપી હોય ને, આજે સૌથી મોટી તકલીફ શું છે ખબર છે? પહેલાં છે ને ધંધો એકબીજાને કોઈ શીખવાડતું હતું, આજે કોઈ કોઈને કશું જ શીખવવા તૈયાર નથી. અને એ જ સમાજની માનસિકતાને એટલું બધું જકડી લીધું છે આપણે કે જાણે સામે મળે ને તોય એમ લાગે કે આ મારો કોમ્પિટિટર છે. નાના હતા ને ત્યારે ભણવામાં આપણને શીખવાડતા હતા, સહના વવતુ સહનો પુનક્તુ સહવીર્યમ કરવા વહે. આપણે એકબીજાને સાથે રાખીને ચાલવાની સંસ્કૃતિ આપણી હતી. અને આ જે ડિપ્રેશનનું, એન્ઝાયટીનું કારણ છે ને, એ સૌથી મોટી વસ્તુ આ છે, કોમ્પિટિશનથી.
કોમ્પિટિશન.
તમે જો તમે પોતે જ કોમ્પિટિશનમાં ન હોવ તો કોમ્પિટિશન કોની સાથે હોય?
કોઈનાથી શ્રેષ્ઠ દેખાવાની લાગણી જ નથી.
લીટી મોટી કરો, ચોક્કસ લીટી મોટી કરવાની છે, પણ બીજાની ભૂસીને નહીં, એના કરતાં આગળ વધીને.
હમ
અત્યારે શું કરીએ છીએ, એને કેમ કરતાં પછાડવું સામેવાળાને. હકીકતમાં માણસો જેટલું બીજાને પછાડવામાં ધ્યાન આપે છે ને, એટલું જો પોતાના ડેવલપમેન્ટમાં ધ્યાન આપે ને તો ક્યાંય વધી જાય.
હમ એનર્જી ખોટી જગ્યાએ વાપરે છે.
પણ આપણી આપણી એજ્યુકેશન સિસ્ટમ એવી રીતે બાંધી દીધા છે કે આમ કરવું પડશે. એણે કોમ્પિટિશનની ડેફિનેશન બદલી નાખી છે. અત્યારે ડેફિનેશન બદલાઈ ગઈ છે. ઈશ્વરે જે બુદ્ધિ આપી છે એના પણ ટેન પર્સન્ટેજ સમાજને માટે અર્પણ કરી દો.
હમ
તમને જે આવડત આપી હોય એ આવડતનું પણ ટેન પર્સન્ટેજ બીજાને આપો, એ શીખો અને પછી જુઓ કે તમે કેટલું ફ્રેશ મહેસૂસ કરો છો.
હમ
અને સંધ્યા, સંધ્યા માને સિયા રામ મય સબ જગ જાની કરહું પ્રણામ જોરી જુગ પાની. તમને જ્યાં સુધી કોઈના હૃદયની ભીતર ઈશ્વર છે એ જોવાની આવડત ન આવે ને ત્યાં સુધી મંદિરમાં ક્યારેય દેખાવાનો નથી.
જો તમને બીજાના હૃદયની ભીતર ઈશ્વર છે એ અનુસંધાન નથી રહેતું, તો મંદિરમાં તમે સ્ટેચ્યુ જ જોશો, તમે મંદિરમાં કેવળ મૂર્તિ જોશો, ક્યારેય ઈશ્વરનું સ્વરૂપ દેખાશે નહીં. તો સંધ્યા એ છે કે તમે બીજાના હૃદયની ભીતર, અને એટલે આપણે ત્યાં છે ને કોઈ સામસામે મળે તો આપણે પહેલાં રામ રામ, જય શ્રી કૃષ્ણ એમ કહેતા હતા, એની આગળ હાથ જોડતા હતા. આ હાથ જોડવાની સંસ્કૃતિ ઘણા રિલિજન એવા બી એવું બિલીવ કરે છે કે ભાઈ અમે કોઈની આગળ નમીએ નહીં, અને આપણે તો એમ કે જ્યાં દેખાય ત્યાં નમીએ, હે ને? એમ કે કે એવરીથિંગ is his, તો આપણે કહ્યું હા વાત સાચી છે, everything is his, but at the same time everything is he. બધું એનું છે અને બધું એ છે. જેમ આકાશમાંથી વરસેલું પાણી કોઈ પણ રીતે દરિયામાં ભળે છે, એમ દુનિયામાં કોઈની આગળ હાથ જોડો ને એ છેવટે તો કૃષ્ણને મળે છે.
હમ
આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. એટલે હું તમારી આગળ હાથ જોડું ને that doesn't mean કે હું તમારી આગળ હાથ જોડું છું, એનો અર્થ એ જ થાય કે મારા એ પ્રણામ તો કૃષ્ણ સુધી જ પહોંચે છે. આ નિષ્ઠા છે. તો આવી સંધ્યા હોય, આટલું જ્યારે માણસના જીવનમાં હોય ને ત્યારે આધ્યાત્મના રસ્તે પહોંચે છે.